દેવગઢ બારીયા સહિત તાલુકામાં કુલ 295 NFSA કાર્ડ ધારકો આવ્યા સરકારની રેડારમાં. આ તારીખ 5/8/2025 મંગળવારના રોજ સવારે 11 કલાકે દેવગઢ બારિયા મામલતદાર સમીર પટેલ દ્વારા આપેલ માહિતી અનુસાર અત્યાર સુધીમાં 195 જેટલા લાભાર્થીઓના રેશન કાર્ડ નોન NFSA કરી દેવામાં આવ્યા છે. ગરીબી રેખા હેઠળ ન હોવા છતાં પણ એનએફએસએનો લાભ લેતા લાભાર્થીઓના રેશન કાર્ડ ધારકો સરકારની રેડારમાં આવ્યા હતા. રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા 2013 અન્વયે યોજનામાં NFSA રેશન કાર્ડ ધારકોને સરકારની જે વ્યાજબી ભાવની દુકાન પરથી અનાજ મળતું હોય છે, ત્યારે તમામ કાર્ડ ધારકોને નોટિસ પાઠવવામાં આવી છે અને જે NFSA રેશન કાર્ડ ધારકોને નોન એનએફએસ કાર્ડ કરવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે.
સેન્ટ્રલ સર્વરમાંથી ડેટા અત્રેની કચેરીને મળેલ છે કે જે કાર્ડ ધારકોના ઇન્કમટેક્સ રિટર્નમાં આવક મર્યાદા એ લોકોએ 6 લાખ કરતાં વધુ બતાવી હોય તેવા કાર્ડ ધારકોની યાદી મળતા એવી 295 કાર્ડ ધારકોની યાદી મળેલ છે. તે તમામ કાર્ડ ધારકોને અત્રેની કચેરી દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને તેઓના ખુલાસા મેળવી અને અત્યાર સુધી 195 જેટલા કાર્ડ ધારકોના ખુલાસા મળેથી તેઓના કાર્ડ નોન NFSA કરવામાં આવ્યા છે અને બાકીના કાર્ડ ધારકોને પણ નોટિસ બજાવીને આગળની કાર્યવાહી હાલ ચાલી રહી છે.
શું નામ?
સમીર પટેલ, મામલતદાર, દેવગઢ બારિયા.